અને અમારો નિર્ણય પરસોત્તમભાઈને હીરાલાલને આરસીએ લીધો છે, એ અમે માન્ય રાખીએ.
ભવનાથ કોળી સમાજના પ્રમુખ ભૂપત ડાભીએ પણ પીડિતની મુલાકાત કરી છે. બીજી વાર સમાજમાં આવા ધોકા ન ઉડે તેવી પણ માંગ એ ભૂપત ડાભી દ્વારા કરવામાં આવી છે. અમારો સમાજ શાંત છે અને શાંત રહેવા માગે છે. બધા સમાજની સાથે અમારો સમાજ છે, પરંતુ ધોકા ઉડાડો તો અમે સહન નહીં કરીએ, આ પ્રકારનું નિવેદન પણ ભૂપત ડાભી દ્વારા આપવામાં આવ્યું છે. તો સમાચારોમાં આગળ વાત કરીએ બગદાણાની એ બબાલને લઈને હવે એ મામલો વધુ ઉગ્ર બનતો દેખાઈ રહ્યો છે. તેવામાં બગદાણાના સેવક નવનીતભાઈ પર જે હુમલાની ઘટના બની હતી એ હુમલાની ઘટના બાદ હવે એ નવનીતભાઈની મુલાકાત માટે સામાજિક આગેવાનો પણ આગળ આવી રહ્યા છે. બગદાણાના નવનીત બાદલિયા પર હુમલાની ઘટના બાદ ભાજપ અને કોંગ્રેસના નેતાઓની મુલાકાત બાદ હવે સામાજિક આગેવાનો અને સમાજના નેતાઓ પણ તેમની સાથે મુલાકાત કરી રહ્યા છે. ભવનાથ કોળી સમાજના પ્રમુખ ભૂપત ડાભીએ પણ પીડિતની મુલાકાત કરી છે. સમાજ અને સમાજના આગેવાનો નિર્ણય લે તેમાં અમે તેમની સાથે છીએ તેવું નિવેદન ભૂપત ડાભીએ આપ્યું છે. સમાજના દીકરાને બહુ માર્યો છે, મુખ્ય આરોપીને સજા થવી જોઈએ, આવું નિવેદન પણ ભૂપત ડાભી દ્વારા આપવામાં આવ્યું છે. બીજી વાર સમાજમાં આવા ધોકા ન ઉડે તેવી પણ માંગ એ ભૂપત ડાભી દ્વારા કરવામાં આવી છે. અમારો સમાજ શાંત છે અને શાંત રહેવા માગે છે. રાજપરા ગામ નજીક આખી આ ઘટના એ હાલ મામલો એ સામે આવ્યો છે. ભાવનગરની બગદાણાની બબાલને લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે બધા સમાજ સાથે, પરંતુ ધોકા ઉડાડો તો અમે સહન નહીં કરીએ. આખી આ ઘટનાની અંદર આસ્થાનું કેન્દ્ર છે Junagadh એ ભવનાથ ખાતે કોળી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર આવેલું છે અને એ આસ્થાના કેન્દ્ર સાથે જોડાયેલા ભૂપત ડાભી કે જેઓએ આખી આ ઘટના મામલે પોતાનું નિવેદન આપ્યું છે. સમાજના દીકરાને ખૂબ માર માર્યો છે તે પ્રકારની વાત કરી છે. બીજી વાર આવા પ્રકારની ઘટના એ સમાજની અંદર ન બને તે પ્રકારની માંગ પણ કરી છે. અમારો સમાજ શાંત છે અને શાંતિથી રહેવા માંગે છે, આવું નિવેદન એ ભૂપત ડાભી દ્વારા આપવામાં આવ્યું છે. બધા સમાજની સાથે અમારો સમાજ છે, પરંતુ ધોકા ઉડાડો તો અમે સહન નહીં કરીએ, આ પ્રકારનું નિવેદન પણ ભૂપત ડાભી દ્વારા આપવામાં આવ્યું છે. ભૂપત ડાભી કે જેઓએ Junagadh ભવનાથ નજીક એ કોળી સમાજનું એક આસ્થાનું કેન્દ્ર છે ત્યાંથી તેઓ આવી રહ્યા છે અને એ આસ્થાનું કેન્દ્ર એ કોળી સમાજનું છે અને કોળી સમાજના આસ્થાના કેન્દ્ર સાથે ભૂપત ડાભી જોડાયેલા છે અને તેમની આ મુલાકાતને લઈને તમામે સમાજના આગેવાનો અને સાથે જ જે આસ્થાનું કેન્દ્ર છે ત્યાંથી કોઈ મુલાકાત માટે આવે તો એ સર્વે સમાજના લોકો આગેવાનો ત્યાં જોડાતા હોય છે. અને એ જ રીતે મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે પણ તમામ એ લોકોએ સાથે જોવા મળ્યા હતા. અને જોકે પીડિત નવનીત બાધલિયાની મુલાકાત બાદ ભૂપત ડાભીએ એક મહત્વપૂર્ણ નિવેદન પણ આપ્યું છે.
કે જ્યાં સમાજના દીકરાને માર મારવાની વાત જે છે તે સામે આવતા તેઓએ તત્કાલ ધોરણે એ મહુવા ખાતે પહોંચ્યા હતા, ત્યાં મુલાકાત પણ કરી હતી. બધા સમાજની અમે સાથે છીએ, પરંતુ અમારા સમાજની પર આ પ્રકારની કોઈ ઘટના બનશે તો અમે સહન નહીં કરીએ તેવું પણ તેમણે નિવેદન આપ્યું છે. પીડિત નવનીત બાધલિયા સાથે મુલાકાત કરી સમગ્ર ઘટના અને વિગતો મેળવી, તેમણે ચર્ચા પણ તેની સાથે કરી, પરિવારના સભ્યો સાથે પણ મુલાકાત કરી અને આવનારા સમયમાં ફરી એક વખત આ પ્રકારની કોઈ ઘટના ન બને તેને લઈને પણ તેમણે નિવેદન આપ્યું છે. સાથે જ કોળી સમાજના દિગ્ગજ આગેવાનો, નેતાઓ જે પ્રમાણે સરકારની સાથે રહીને ચર્ચાઓ કરશે, વિચારણા કરશે, તેની સાથે સંસ્થાએ રહેવા માંગે છે, આ ઉપર નિવેદન પોપટ ડાભીએ આપ્યું છે.
સમાજ નિર્ણય લે, હીરાલાલના પરસોત્તમભાઈ અને આરસી એના ભેગો koli samaj છે. અમારાથી વડીલ છે અને અમારાથી વડીલ રહે. હવે એ નિર્ણય લે પછી એનાથી અમારે નિર્ણય લેવાતો નથી. એને લાગ્યું છે વધારે પડતું, એ બારોબાર લઈ ગયા હતા ને બહુ માર્યો છે અને એ ત્રાસવાદી કહેવાય, ગમે એ જ્ઞાતિનો હોય, આમાં જ્ઞાતિ લાગુ પડતી નથી. કોળી સમાજમાં હોય ને આયર સમાજમાં હોય, બધાયમાં સમાજમાં હોય છે. હવે એમાં બીજાનો તો અમે કાંઈ વાક કાઢીએ એમ નથી. અને અમારો નિર્ણય પરસોત્તમભાઈને હીરાલાલને આરસીએ લીધો છે, એ અમે માન્ય રાખીએ.